મહેસાણામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વધુ એક છબરડો. પાલેજ ગ્રામ પંચાયત વોર્ડ નંબર સાતમાં બિનહરીફ સભ્ય બનેલા મહિલા સભ્યના ફોર્મમાં ટેકેદારની સહી ખોટી. વોર્ડ નંબર સાતમાં આનંદીબેન અમૃતભાઈ પટેલ સભ્યપદે ઉમેદવારી નોંધાવી હતી. ફોર્મમાં ટેકેદાર તરીકે ગોપાલજી સોનાજી ઠાકોરની સહી કરી હતી. ગોપાલજી ઠાકોરે સહી કરી જ નહીં હોવાનું જિલ્લા કલેક્ટરને રજૂઆત. ઉમેદવારના પતિએ ખોટી સહી કરી હોવાનું રજૂઆત. ગામના જયેશભાઈ રબારીએ જિલ્લા કલેક્ટરને કરી લેખિત રજૂઆત. ફોર્મ ભર્યું ત્યારે દરખાસ્ત કરનાર ગોપાલજી હાજર પણ નહીં હોવાની રજૂઆત. આ મામલે સભ્ય સામે પગલાં ભરવા રજૂઆત. ગોપાલજી ઠાકોરે વીડિયો બનાવી કહ્યું, હું ટેકા બાબતે કશું જાણતો નથી. Online T V news reporter Farooq Memon, Kheralu.
સાતમા વોર્ડમાં આપણે અમારા સાતમા વોર્ડમાં હું આનંદબેનના ટેકામાં કોઈ પણ જાણતું નહીં અને મારી સહી નહીં. હમ.